છ મહિનાની કેદની સજાની જોગવાઈ છે અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. પછી કલમ બસો પંચ્યાસી, સરિયામ ખુશ્કી કે તરી માર્ગમાં ભય ઊભો કરવા કે અડચણ કરવા બાબત. એટલે કોઈ પણ સરેઆમ ખુશ્કી હોય અથવા તો તારી માર્ગ હોય, એમાં વ્યક્તિમાં ભય ઊભો કરે, તેમાં અડચણ ઊભી કરે, તેમાં હાનિ પહોંચાડે તો પાંચ હજાર રૂપિયા સુધીના દંડની અને શિક્ષાની પણ જોગવાઈ છે મિત્રો એમાં. પછી કલમ બસો છ્યાસી, ઝેરી પદાર્થ અંગે બેદરકાર ભર્યું આચરણ કરવું. જે વ્યક્તિ માણસોની જિંદગી જોખમમાં મુકાય અથવા કોઈ વ્યક્તિને અથવા કે હાનિ થવાનો સંભવ હોય એવી બેફામ રીતે અથવા બેદરકારીથી કોઈ ઝેરી પદાર્થ અંગે કોઈ કૃત્ય કરે અથવા પોતાના કબજામાં હોય તેવા ઝેરી પદાર્થને માણસોની જિંદગીની સંભવિત જોખમ સામે પૂરતો બચાવ રહે એ રીતે તેની વ્યવસ્થા જાણી જોઈને અથવા બેદરકારીથી કરે તેને છ મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે ઝેરી પદાર્થ હોય એને બેદરકારી ભરી રીતે જેનો ઉપયોગ કરવામાં આવે, બીજા લોકોની જિંદગી જોખમાય, તો આવા કિસ્સામાં બસો છ્યાસી મુજબનો ગુનો બને છે મિત્રો, અને છ મહિનાની સજા છે એમાં અને દંડની પણ જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ બસો સત્યાસી, આગ અથવા સળગી ઉઠે તેવા પદાર્થો અંગે બેદરકારી ભર્યું આચરણ. એટલે કોઈ પણ આગ લાગી શકે, સળગી શકે, જેને કહેવાય હાઈલી ઇન્ફ્લેમેબલ હોય, એવામાં પણ જો કોઈ બેદરકારી ભર્યું આચરણ કરવામાં આવે જેને કારણે લોકોની જિંદગી જોખમાય અથવા તો કોઈ અકસ્માત થવાનો ભય રહે, તો આવા કિસ્સામાં પણ આવી બેદરકારી આચરણને છ મહિના સુધીની કેદની સજા છે અને બે હજાર રૂપિયાનો દંડ છે. સ્ફોટક પદાર્થ અંગે બેદરકારી ભર્યું આચરણ, એ જ રીતે જે પદાર્થ છે એ વિસ્ફોટક હોય એમાં જો લોકોની જિંદગી જોખમાય એ પ્રકારનું આચરણ કરવામાં આવે તો એમાં પણ છ મહિના સુધીની કેદની સજા છે અને દંડની જોગવાઈ છે. યંત્ર અંગે બેદરકારી ભર્યું આચરણ, કલમ બસો નેવ્યાસી, જે કોઈ પણ વ્યક્તિ માણસોની જિંદગી જોખમાય એ રીતે યંત્રમાં કોઈ બેદરકારી ભરી, જેને કહેવાય કે કોઈ વ્યક્તિને વ્યથા થવાનો સંભવ હોય અથવા માણસની જિંદગીનું જોખમ ઊભું થાય એ રીતે જો યંત્ર અંગે બેદરકારી દાખવે તો તેને છ મહિના સુધીની મુદતની સજા અને દંડની જોગવાઈ છે મિત્રો. કલમ બસો નેવું, મકાનો પાડી નાખવા અથવા તેની મરામત કરવા અથવા બાંધવા અંગે બેદરકારી ભર્યું આચરણ. હવે કોઈ જગ્યાએ મકાનો પાડવામાં આવતા હોય અથવા એની મરામત કરવામાં આવતી હોય એમાં જો કોઈ બેદરકારી દાખવવામાં આવે જેને કારણે અન્ય બીજા લોકોને ઈજા થાય, હાનિ થાય અથવા તો બીજા લોકોના જીવનું જોખમ ઉપસ્થિત થાય તો આવા કિસ્સામાં પણ છ મહિનાની કેદની સજા છે અને દંડની જોગવાઈ છે. પછી કલમ બસો એકાણું, પશુઓ અંગે બેદરકારી ભર્યું આચરણ. મિત્રો, એટલે જેના પશુઓ હોય એ બેદરકારી ભર્યું આચરણ કરે, માની લો કે આપણે એમાં ઘણીવાર જોયું છે, વચમાં રાજકોટમાં હતું કે ભાઈ ઢોર છે એ ખુલ્લા રસ્તા ઉપર છોડી દેવામાં આવતા, જેને કારણે ઘણી વખત એક્સિડન્ટો થતા, અકસ્માતો થતા અથવા તો આખલાઓ બાજતા હોય એમાં ઘણા વૃદ્ધોએ જીવ ગુમાવ્યો છે. તો આવો જે કૃત્ય છે એ આ પ્રકારના ગુનામાં આચરી લેવામાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે કલમ બસો એકાણુંમાં.
આવા કિસ્સામાં જે વ્યક્તિએ પશુ અંગે બેદરકારી ભર્યું વર્તન દાખ્યું હોય અથવા આચરણ કર્યું હોય, છ મહિનાની એમાં સજા છે અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. બસો બાણું અન્યથા જોગવાઈ કરવામાં આવી ન હોય તે દાખલાઓમાં જાહેર ત્રાસદાયક કૃત્ય માટેની શિક્ષા, એટલે આમાં જે ત્રાસદાયક કૃત્યોની શ્રેણી આપવામાં આવી છે, પણ એના સિવાયનું પણ જો કોઈ એવું કૃત્ય હોય કે જે જાહેર ત્રાસદાયક કૃત્ય છે તો એમાં એક હજાર રૂપિયાનો દંડ અને શિક્ષા બંને કરવામાં આવી શકે છે. મિત્રો, ત્રાસદાયક કૃત્ય બંધ કરવાનો મનાઈ હુકમ થયા પછી તે ચાલુ રાખવા બાબત, એટલે કોઈ કોર્ટનો હુકમ હોય અથવા કોઈ અધિકારી રાજ્ય સેવકનો આદેશ હોય કે ભાઈ આ ત્રાસદાયક કૃત્ય છે એ તમે બંધ કરી દો, એ હુકમ પછી જો એ ચાલુ રાખવામાં આવે તો આવા કિસ્સામાં આવા આરોપીને છ મહિનાની સજા છે અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. મિત્રો, પછી કલમ બસો ચોરાણું અશ્લીલ પુસ્તકો વગેરેનું વેચાણ કરવા બાબત, કે જે અશ્લીલ પુસ્તકો હોય એનું જો વેચાણ કરવામાં આવતું હોય તો એ પણ ગુનો બને છે. મિત્રો, પછી એમાં સમજૂતી આપી છે, જે કોઈ વ્યક્તિ કોઈ અશ્લીલ પુસ્તક, પત્રિકા, કાગળ, લખાણ, રેખાંકન, ચિત્ર, પ્રતિકૃતિ, આકૃતિ અથવા બીજા કોઈ પણ પ્રકારની અશ્લીલ વસ્તુઓ કોઈ પણ રીતે વેચે, ભાડે આપે, જાહેર રીતે પ્રદર્શિત કરે અથવા બીજી કોઈ રીતે ફેલાવવામાં મૂકે અથવા તેને વેચવા ભાડે આપે, જાહેર પ્રદર્શિત કરે અથવા ફેલાવવા માટે તે બનાવે, તેને ઉત્પાદન કરે અથવા પોતાના કબજામાં રાખે અથવા ઉપર જણાવેલા કોઈ હેતુ માટે અથવા અશ્લીલ વસ્તુઓ વેચવા, ભાડે આપવા અથવા જાહેર પ્રદર્શિત કરવામાં અથવા કોઈ રીતે તેને ફેલાવવામાં મૂકવામાં આવે એવું જાણવા છતાં અથવા એમ માનવાને કારણ હોવા છતાં એવી વસ્તુઓની આયાત કરે, નિકાસ કરે, હેરફેર કરે અથવા જે ધંધામાં ઉપર જણાવેલ કોઈ હેતુ માટે એવી કોઈ અશ્લીલ વસ્તુઓ બનાવવામાં, તેનું ઉત્પાદન કરવામાં, ખરીદવામાં, રાખવામાં, આયાત કરવામાં, નિકાસ કરવામાં, તેની હેરફેર કરવામાં, જાહેર પ્રદર્શિત કરવામાં અથવા કોઈ રીતે ફેલાવવામાં કે મૂકવામાં આવે છે એમ પોતે જાણતી હોય અથવા એમ માનવાનું પોતાને કારણ હોય તો ધંધામાં ભાગ લે અથવા તેમાંથી નફો મેળવે અથવા આ કલમ હેઠળ ગુનો ગણાય એવું કૃત્ય કરવામાં કોઈ વ્યક્તિ રોકાયેલી છે અથવા રોકાવા માટે તૈયાર છે અથવા એવી કોઈ અશ્લીલ વસ્તુઓ કોઈ વ્યક્તિ પાસેથી અથવા તેની મારફત મેળવી શકાશે એવી જાહેરાત આપે અથવા બીજા કોઈ પ્રકારના સાધનથી એવી જાણ કરે તો આ કલમ હેઠળ ગુનો ગણાય તેવું કૃત્ય કરવા તૈયારી બતાવે, તે કરવાનો પ્રયત્ન કરે તેમ પ્રથમવાર દોષિત થશે તો બે વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈપણ કેદની સજા થઈ શકશે અને પાંચ હજાર રૂપિયાનો દંડ છે. અને બીજી વાર દોષિત થાય તો પાંચ વર્ષની મુદત સુધી લંબાવી શકાય એવી સજા થઈ શકશે અને દંડની પણ જોગવાઈ છે. એટલે અશ્લીલ પુસ્તકોનું વેચાણ કરવું અથવા તો એ પ્રકારના કોઈ ઉત્પાદનો ઉત્પાદન કરવું, ભાડે રાખવા, ભાડે આપવા, કબજામાં રાખવા અથવા એનો ફેલાવો કરવો અથવા એને ક્યાંયથી મળશે એવી જાહેરાતો કરવી, એ તમામ બાબતો આ ગુનામાં આવરી લેવામાં આવી છે. એમાં જો પ્રથમ વખત કોઈ વ્યક્તિ દોષિત થશે તો બે વર્ષની સજાની જોગવાઈ છે અને એવો ને એવો ગુનો રિપીટ કરે અને બીજી વખત દોષિત ઠરે તો પાંચ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે. પછી એમાં અપવાદ આપ્યા છે કે નીચેની કલમ લાગુ પડતી જે પુસ્તક, પત્રિકા, કાગળ, લખાણ, રેખાંકન, ચિત્ર, પત્રી અથવા આકૃતિ વિજ્ઞાન, સાહિત્ય, કળા અથવા વિદ્યા અથવા બીજી સૌને સ્પર્શતી બાબતોને ઉપકારક હોવાને કારણે તેનું પ્રકાશન જાહેર રીતમાં વ્યાજબી સાબિત થાય. હવે આ કોઈ જેને કહેવાય કે અશ્લીલ કૃત્યો કોને કહેવાય એની વ્યાખ્યા છે, પણ એમાં અપવાદ આપવામાં આવ્યા છે કે માની લ્યો વિજ્ઞાન, સાહિત્ય અથવા કળા અથવા તો સૌને સ્પર્શતી હોય અને સૌને જેને કહેવાય કે ફાયદાકારક હોય, એમાંથી કોકને કંઈક શીખવા મળે એમ હોય, કોઈ સારો ઉદ્દેશ હોય, તો આવું પ્રકાશન છે એ જાહેર હિતમાં વાજબી સાબિત થાય તો આ ગુનો લાગુ પડતો નથી. શુદ્ધ બુદ્ધિથી ધાર્મિક હેતુઓ માટે રાખતી કે વપરાતી હોય તેને, પછી શુદ્ધ બુદ્ધિથી ધાર્મિક હેતુઓ માટે રાખતી કે વપરાતી ચીજ વસ્તુઓ છે, પ્રાચીન સ્મારક, પુરાતત્વીય સ્થળ અને અવશેષ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનના અર્થ મુજબ કોઈ પ્રાચીન સ્મારક ઉપર અથવા તેમાં અથવા કોઈ મંદિર ઉપર કે તેમાં અથવા મૂર્તિઓ લઈ જવા માટે વપરાતા કોઈ ધાર્મિક હેતુ માટે રાખેલા કે વાપરતા રથ ઉપર ઘડેલી, કોતરેલી કે રંગેલી કે બીજી રીતે દર્શાવેલી આકૃતિ. આપણે જોઈ છે મિત્રો, ખજુરાહોના મંદિર તમે જોયા હશે, એમાં એવી બધી મૂર્તિઓ છે કે જે નગ્ન અવસ્થામાં હોય છે. તો આવી બધી મૂર્તિઓ કે એને બનાવી અથવા તો એનો જેને કે કોઈ સ્થાને લઈ જાવી એવા અવશેષોને, તો એ આ કલમ હેઠળ ગુનો બનતો નથી મિત્રો. ત્યારબાદ છે કલમ બસો પંચાણું, બાળકને અશ્લીલ વસ્તુઓ વેચવા વગેરે બાબત. હવે કોઈ નાનું બાળક છે એટલે અઢાર વર્ષથી નીચેની વ્યક્તિ છે એ બાળકની વ્યાખ્યામાં આવે છે આ કાયદા મુજબ. એને જો કોઈ અશ્લીલ વસ્તુઓનું વેચાણ કરવામાં આવે તો આવા કિસ્સામાં પછી વેચાણ કરવામાં આવે, ભાડે આપે અથવા બીજા કોઈ પણ રીતે એ એનો ઉપયોગ કરે કે જે બાળકને જો એ એનાથી કંઈ અસર પહોંચતી હોય તો પહેલીવાર દોષિત થઈ ત્રણ વર્ષની મુદત સુધીની સજા છે અને બે હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે. અને બીજી વાર જો દોષિત થાય તો તેને સાત વર્ષ સુધીની મુદતમાંની સજા થઈ શકે છે મિત્રો. સાદી પણ હોઈ શકે અને સખત પણ હોઈ શકે અને દંડની પણ પાંચ હજાર રૂપિયાના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. બસો છન્નું છે અશ્લીલ કૃત્યો અને ગીતો. જે કોઈ વ્યક્તિ બીજાને ત્રાસ થાય એ રીતે કોઈ જાહેર સ્થળે અશ્લીલ કૃત્ય કરે કોઈ જાહેર સ્થળે કે તેની નજીકમાં કોઈ અશ્લીલ ગીત ગાય, અશ્લીલ કાવ્યો સંભળાવે કે અશ્લીલ શબ્દો ઉચ્ચારે તેને ત્રણ મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદ અથવા એક હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે, અથવા એ બંને પણ કરવામાં આવી શકે છે. એટલે અશ્લીલ કૃત્યો કરવા, અશ્લીલ ગીતો ગાવા, અશ્લીલ કાવ્યો સંભળાવવા એ પણ ગુનો બને છે કલમ બસો છન્નું હેઠળ, અને એમાં ત્રણ મહિનાની સજા છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો સત્તાણું, લોટરી કાર્યાલયો રાખવા બાબત. જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્યની અથવા કોઈ રાજ્ય સરકારે અધિકૃત કરેલી હોય એવી લોટરી કાઢવા માટે કાર્યાલય અથવા જગ્યા રાખે છે તેને છ મહિનાની મુદત સુધીની બંનેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની તે બંને શિક્ષા કરવામાં આવે છે. હવે જે કોઈ વ્યક્તિ રાજ્ય સરકારે અધિકૃત કરેલી ન હોય એવા લોટરી કાઢે અથવા એ બાબતનું કાર્યાલય રાખે અથવા એ એવી કોઈ ચીજવસ્તુઓ કબજામાં રાખે તો છ મહિનાની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. આવી લોટરીમાં કોઈ ટિકિટ, લોટ નંબર અથવા આંકડો નીકળે તો તે પ્રસંગે કોઈ વ્યક્તિ લાભાર્થે કોઈ રકમ અથવા ચીજવસ્તુ આપવાની અથવા કાંઈ કરવાની કે કરવાથી દાયર રહેવાની દરખાસ્તને જે કંઈ વ્યક્તિ પ્રસિદ્ધ કરે તેને પાંચ હજાર રૂપિયાના દંડ કરવામાં આવશે. મિત્રો, પ્રકરણ પંદરની અહીંયા પૂર્ણાહુતિ થાય છે. હવે પ્રકરણ સોળ ચાલુ થાય છે, ધર્મ સંબંધી ગુનાઓ. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તમારા કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આને શેર અને લાઇક જરૂર કરશો અને મારી યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ચૂકશો નહીં. ફરી પાછો આવતા રવિવારે પ્રકરણ સોળની ચર્ચા સાથે આપણે ભેગા થશું. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. Take care. જય હિન્દ. kaydanivatoni series સાથે જોડાયેલા રહેજો. આભાર.